લઈ લો લઈ લો, વિદેશીમાં લઈ લો લઈ લો, સસ્તું ને સારું, લઈ લો લઈ લો લઈ લો.
લાગે છે સસ્તો માલ છે, આજે તો લેવો જ પડે.
Yeah, boy.
કેમ છે ભાઈ, મજામાં?
બસ મજામાં મજામાં, એકદમ મજામાં.
આ શું શું છે ભાઈ?
આ આપણે શું કહેવાય આને એ મને નથી ખબર, પણ વિદેશથી લાવ્યો છું.
Oh my god.
આ તો કુડા જેવું લાગે છે.
આ કોડું ધીમે મારા ભાઈ, આ છે ને આ બ્રાન્ડેડ માલ છે, આવું તને કાંઈ જડે નહીં.
બ્રાન્ડેડ હું આને પર બાઠન મીઠો ચડાવી લાવેલો છે તું.
ના ના એવું ના ભાઈ, હાથ એમ રાખ ને. આમાં શું છે, આ ખરાબ થઈ જાય ને તો બીજો માણસ આવે ને લઈ લે.
હે,
તારે જોઈતું હોય તો આ લઈ જા.
આનો શું ભાવ છે?
આનો તો કિંમત ના કરી, તું લઈ જા ને.
એવું તો પણ કિંમત કર્યા વગર કકમ લઈ જવાનો મેં?
200 રૂપિયા આપી દેજે.
200 ને આના
આના 300 રૂપિયા,
અને પેલાના
એ 150 રૂપિયા.
પણ બધાથી મોટા આયુ લાગે તો એના કેમ ઓછા ભાવ?
આમાં શું છે, આ મોટું છે ને આયુ, એટલે આના ઓછા છે. આ તું વસ્તુ લઈશ ને આયુ, આ 1000 નો છે.
હે,
તો
એવું વરે હતું શાનમાં શું છે?
આ મારો ભાઈબંધ છે ને તે મને વિદેશ લઈ ગયેલો, એટલે તા વિદેશ લઈ ગયેલો એટલે એને ગોરમે રોકાયેલો.
હે
એટલે મને લાગ્યું હારું આપણે ઇન્ડિયામાં કેવું કે વિમલ ખાવા કાંઈ પેશાબ કરવા જઈએ, એટલે મેં વળી નીકળી ગયેલો.
હે
તો અહીંયા દુકાન હોદે પેરે હોદે પોરે હોદે 30-40 કિલોમીટર જતો રહ્યો.
હે
આ મારે પેલાનું ઘર હોદવાનું કેવી રીતે?
હે,
એટલે હારો મેં ત્યાંથી છે ને કેનેડા પહોંચી ગયેલો.
તે ભૂલે પડી ગયેલો તો.
હે, એટલે પછી ત્યાં ગયો ને તો પેલું આયુ જ આવી ગયેલું, એવું મેં દેખ્યું જ નહીં.
ઓ તારી, હા,
એટલે પછી મેં કીધું હા હારું લઈ લેવા દે ને.
દેખાડતે ખરો,
ધીરે ખાચવી હાચવી. હા મારા
તલવાર જેવું લાગે હેલા.
અહીંથી ચોખ્ખો નીકળશે, બતાડો.
નીલા રેવા દે કમ રોસલું તો ત્યાંનો હું ભાવ રાખ્યો?
હા એ આનો એ 900 રૂપિયા.
1000 આમ થયું છું.
હવ
આયુ લીલું ને આયુ લાલ કેમ?
આ મારો બેટો તા મને નહીં સમજાયું તા આ લીલું કે લાલ છે એમ.
હે, તે પણ તું લી આવેલો કકમ એમ
ખિસ્સામાં ગાલે ને હોય
તે પોલીસ વાળા નહીં રોંજેલા તને?
અહીંયા દેખેલું, આ નહીં દેખ્યું.
એવું એટલે તા પાણી હાણી આલ્યું છે કલર તું?
હે, એટલે મેં અહીંયા ઘાલી લાવેલો. બોર્ડર પર માંગતલા તે હાર.
હે,
હે, પણ મેં કીધું મારો ભાઈબંધ આવી રહ્યો હતા, મેં કીધું કઈ એમ તેમ કરીને રવાના કરી નાખ્યું.
<laughs> Yeah, boy.
એવું તે કેનેડા જવું હોય તે શું શું જોવેલા?
હે, મેં કેનેડા જવા મને નહીં ખબર, મેં એમને એમ જતો રહેલો તા.
એવું લા તું ખાલી એમ હવામાં ઉડીને જતો રહે કની.
હે,
એટલું રાખેલા મારા ભાઈ, તું વધારે નહીં રાખતો કઈ.
બીજું છે પણ હારું આ એ છે.
પણ આ તારે પીને તે કૂદવા પડે, મોવડાનું છે દેશી.
એવું લા?
હે.
તો પેલું ડુંગર મેં જડે છે એવું લા?
પીયું ને તા. હે.
ઓહો, તે ડાયલા ઘણા પીતલા તેલા, પણ પીવાનું ખરું મારા ભાઈ, પણ એનું થાકણું જોવું હે કે નહીં?
હે. શાકનું હારું તને ક્યાંથી લાવું મેં?
આ યુ કરી દઈએ તેને.
ઈ માર ભેટું ભારે મોંઘું છે એમ, વિદેશનું છે એમ.
મોંઘું તે હું લા, આપણે આજે નહીં તો કાલે કમાઈ જાવ એટલા રૂપિયા.
હો લા, તા તારી મન હો રાખી લે, મારું ખાઈ લઈએ, ભાઈ પી લે ખરો.
હો, કેવું વાલું છે કે ભણાવલું છે ખરું ને?
એમ અહીંયા કોતેડામાંથી લાવલો તે મેં.
તે કોતેડામાંથી જાણતે તી ની સુધી લાવેલા.
ની ની કમ્પ્લીટ છે એમ. માર બેટું એટલું કડક.
તું તું અરે કડક, તું પી બાપ.
એમાં પીવાલા.
હો, પી જાવ તો ટીમલી નાખો કને હોતે આપણે થોડોક મેલજી લાવ, વધારે નહીં પીતો હોય.
હાર કડક લા. હાર કડક હેલું.
આ ઉભર મેં જરીક ગોટ માર લઈ.
હો, માર લે માર લે માર લે. હા, હારું શું આવતે આ એ ઈનું હું કર નાખી એમ.
આને આનું સાકણું કરવું તો હલાલ કરવું પડે કે વાડું એનું એનું
એ પર ખાઈ લે ને મારો અહીંયા હજાર તે હજાર પર લઈ લે.
મેં નહીં પૈ હાલું.
અ ની હાલતો લા હો.
રાતું રાતું નથી લાવ્યું.
એ તું તે પણ તા આપણે કૂદી લઈએ એમ, નાસ લઈએ તા.
હાર તે ચાલાવ તે પાછું આઈ કોઈ લીધી નહીં જાય ને.
એમ ની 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 જાય.